નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ 66 જૂથ નાઈ સમાજ દ્વારા 30મો સમૂહ લગ્ન લીંબચ ફાર્મ, અમિયાપુર ખાતે યોજાયો. સ્વર્ગસ્થ કેશવલાલ છનાલાલ પારેખ પરિવાર દ્વારા આયોજન કરાયું. મોટી 66 જૂથ નાઈ સમાજ દ્વારા 31 જાન્યુઆરી 2024ના રોજ અમિયાપુર લીંબચ ફાર્મ ખાતે 19 વર અને કન્યાના સંપૂર્ણ વિધિ વિધાનપૂર્વક લગ્ન કરાયા. આ કાર્યક્રમમાં આવનાર તમામ આગેવાનોને મોમેન્ટો આપી, ફુલાર અને સાલ ઓઢાડી સન્માન કરાયું. સમાજના આગેવાનો દ્વારા કન્યાને વિદાયમાં યથાશક્તિ યોગદાન આપ્યું. આ સમૂહ લગ્નમાં વ્યવસ્થાપકો દ્વારા આવનાર તમામના પરિવારોને પૂરતી સગવડ મળી રહે તે માટે અલગ અલગ કમિટી બનાવી સુંદર આયોજન કરાયું. આ સમૂહ લગ્નમાં કલોલ લીંબચ પરિવાર આઠમ ગ્રુપ દ્વારા સુંદર યોગદાન આપવા બદલ તમામ મોટી 66 જૂથ નાઈ સમાજના પ્રમુખ પોપટભાઈ પારેખ, મહામંત્રી સંજયભાઈ શર્મા તેમજ અન્ય ટ્રસ્ટ કારોબારી સભ્યોએ તેમનો તથા સમૂહ લગ્નના મુખ્યદાતા સ્વર્ગસ્થ કેશવલાલ છનાલાલ પારેખ પરિવાર અમિયાપુરનો આભાર માન્યો.